નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં મહાનગરપાલિકા અને જિલ્લા પ્રમુખોની વરણી માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જો કે વડોદરામાં ભાજપના જ મહિલા કાર્યકરે જિલ્લા ભાજપ પ્રમુખ વિરુદ્ધ મોરચો માંડ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં ભાજપ દ્વારા જિલ્લા પ્રમુખ માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે વડોદરામાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રભારી અને અગ્રણી મહિલા કાર્યકર ભારતી ભાણવડિયાએ સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જે ચર્ચાનો વિષય બન્યો છે. આ વિડીયોમાં ભારતી ભાણવડિયાએ જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સામે બળાપો ઠાલવ્યો અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ પણ કર્યા છે. આ વિડીયોમાં ભારતી ભાણવડિયાએ કહ્યું કે તમને ગોડ મધરના આશીર્વાદ હોય તો પ્રદેશ અને કેન્દ્રમાં કામ કરો. લોકોને હેરાન પરેશાન કરીને શું હજી તમારું પેટ ભરાયું નથી? તો સાથે જ ભારતી ભાનવડિયાએ આગળ કહ્યું કે વડોદરાને તમારા આતંકથી મુક્ત કરો. આ સાથે તેમણે સતીશ પટેલને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે રિપીટ ન કરવા વિનંતી પણ કરી છે. મોટા પાયે ભ્રષ્ટાચાર કરી સુગર ફેક્ટરીને પણ ડૂબાડી દીધી હોવાના ભારતી ભાનવડિયાએ આરોપ લગાવ્યા છે. ભાજપના મહિલા કાર્યકર ભારતી ભાનવડિયાની આ વિડીયો પોસ્ટ હાલ રાજકીય મોરચે ચર્ચાસ્પદ બની છે. આગળ શું કીધું, ચાલો સાંભળીએ.
વડોદરા જિલ્લા પ્રમુખ જે અત્યારે વર્તમાન છે એમને પાછું ફરી ફોર્મ ભર્યું, ફરી જિલ્લા પ્રમુખ બનવા માટે. કેમ ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી? લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોનો ઉપર આતંક આતંક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું? તમે કહો છો કે મારી ઉપર ગોડ મધરના આશીર્વાદ છે, એમના જોરે તમે આ પાછું ફોર્મ ભર્યું છે ને તમારે જિલ્લા પ્રમુખ બનવું છે. વળી જાઓ ને હવે પાછા. અને તમને એ ગોડ મધરના આશીર્વાદ છે તો એ ગોડ મધરના આશીર્વાદથી તમે દિલ્હીમાં જ પીએમ બની જાઓ, કાં તો ગુજરાતના સીએમ બની જાઓ. વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો.
તો બીજી તરફ જિલ્લા ભાજપના પૂર્વ પ્રભારી અને મહિલા કાર્યકરના અગ્રણી ભારતી ભાનવડિયાને વળતા જવાબમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ શું સફાઈ આપી રહ્યા છે તે સાંભળીએ.
તમારી સામે રોષ વ્યક્ત કરતા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે અને આક્ષેપ લગાવ્યા છે ભ્રષ્ટાચારના, કોઈના કામ કર્યા નથી, ધારાસભ્ય હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ, અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ વગેરે વગેરે અનેક આક્ષેપ લગાવ્યા છે. શું તમારી પ્રતિક્રિયા?
એ બેનને દુખે છે પેટ અને કૂટે છે માથું. એ બેનને આ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું સરકારી.
અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મેં મારો સ્પષ્ટ અભિપ્રાય ઉપર આપ્યો કે આ ખેડૂતે નથી કે બેંકની અંદર કોઈ મંડળીના પ્રતિનિધિ નથી, એટલે ન બનવાને કારણે અને સાથે સાથે અગાઉ આ બેંકની અંદર પ્રમુખની ઓફિસમાં સતત આખો દિવસ બેસી રહેવાનું અને ડિરેક્ટરો એમને જોઈને અહીંથી જતા રહેતા હોય, એટલે અમે લોકોએ એનો વિરોધ નોંધાયો, જેને કારણે આ જિલ્લા ભાજપ પ્રમુખની જ્યારે અત્યારે વાત ચાલતી હોય, મેં ફોર્મ ભર્યું હોય ત્યારે મને બદનામ કરવા માટે અને ખોટી રીતે આક્ષેપ કરીને એ મને બદનામ કરવા અત્યારે આ કાવતરું કરી રહ્યા છે. ત્યારે આનો જવાબ પણ ટૂંક સમયમાં જ મારા વકીલ દ્વારા હું નોટિસ આપીને એમની પાસેથી ખુલાસો માગીશ. વાત સાથે સાથે એમણે સુગરની વાત કરી, તો એ સુગરનો સભાસદ પણ એ બેન નથી અને સુગરમાં બબ્બે વખત ઓડિટ પણ થયું છે. અગાઉ જ્યારે કોઈ કે આવી વાત કરી તો મેં સ્પેશિયલ કહેલું કે રીઓડિટ કરાવો. જો મેં એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કર્યો હોય તો હું જાહેરમાં રાજીનામું જાહેર જીવનમાંથી આપી દઈશ, આવી પણ મેં અગાઉ વાત કરેલી. આજે પણ કહું છું તમારા બધાના મારફતે કે જેને રીઓડિટ કરાવવું એ કરાવે. મેં એક રૂપિયો આમાં ભ્રષ્ટાચાર કર્યો નથી અને સુગરમાં ચોખ્ખો અને સ્પષ્ટ વહીવટ હતો મારો. સાથે સાથે આ બેનને સહકારી આગેવાન બનવું છે, સંગઠનમાં હોદ્દા જોઈએ છે, પરંતુ વડોદરા જિલ્લામાં એ ક્યાંય પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી. એટલે આ રીતે અગાઉ અમારા પ્રદેશના પ્રમુખ CR Patil વિરુદ્ધનો આવો વિડીયો જાહેર કર્યો. વચ્ચે પૂર આવ્યું વડોદરાની અંદર, ત્યારે પણ બહુ જ લોકોની વિરુદ્ધમાં, તમામ રાજકીય લોકોની વિરુદ્ધમાં ખોટા આક્ષેપો કર્યા હતા અને આ રીતે અવારનવાર વિડીયો મૂકીને બધાને બદનામ કરતી હોય છે. ત્યારે હવે હું ટૂંક સમયમાં જ એમને હું જવાબ મારા વકીલ દ્વારા એની પાસે માગીશ.
તો પ્રભારી રહી છે.
અમે અમારી દાવેદારી કરી છે, પાર્ટી ચાન્સ આપશે તો અમે કામ કરીશું, નહીં તો પછી પાર્ટી જે આદેશ આપશે એ પ્રમાણે જેને પણ પ્રમુખ બનાવશે એની સાથે રહી અને પાર્ટીનો વ્યાપ વધારીશું.
જો મોકો આવે તો શું તમારા પ્રોજેક્ટ છે જિલ્લા ભાજપની આગળ વધારવા માટે?
પાર્ટી ફરીથી કદાચ રિપીટ કરે તો આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની જે કંઈ ચૂંટણીઓ આવે છે એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એ પ્રમાણે અમારું આયોજન છે.
આ બેનને કોઈ પીઠબળ છે કોઈનું?
આટલું ખુલીને બહાર આવે છે વારંવાર?
હવે તો એમને પૂછીએ તો જ ખબર પડે, કારણ કે એ બેન ક્યાંના છે એ પણ આજે કોઈને ખબર નથી. રહે છે વડોદરામાં, પણ ભારતીય જનતા પાર્ટીના ક્યાંય અમારા જિલ્લાના કોઈ સક્રિય સભ્ય કે પ્રાથમિક સભ્ય છે જ નહીં. હિસાબ કિતાબ આક્ષેપ કરવો એ બહુ સહેલી વાત છે, પરંતુ બબ્બે વખત ઓડિટ થાય છે, સ્ટેચ્યુટરી ઓડિટ અને સરકારી ઓડિટ. એમાં ક્યાંય એક રૂપિયાની કોઈ ભ્રષ્ટાચાર કે કોઈ જગ્યાએ છે જ નહીં. ઉલટો અમે અગાઉ જેને ભ્રષ્ટાચાર કર્યો એને જેલમાં મોકલવાનું કામ અમે પોતે કરેલું, અને આજે પણ કહું છું, જેને ફરી રી ઓડિટ કરાવવું હોય એ કરાવે. અમે ચોખ્ખા છે અને ચોખ્ખા રહેવાના છે.
માનો છો સતીશભાઈ, તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ હતો?
એ તમને સ્પષ્ટ દેખાય છે કે કોઈક રાજકીય લોકોને હું આગળ વધું એ ના ગમતું હોય એવા લોકો આવી રીતે કામ કરાવતા હોય છુપા રુસ્તમ તરીકે, એ ટૂંક સમયમાં ખબર પડશે ત્યારે જાહેર કરીશું. આ બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી અમે વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા, પરંતુ તે વખતે અમે જોયું નહોતું, હું પણ નવો નવો હતો અને તાત્કાલિક અમને ખબર પડી કે પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી, એટલે તરત જ એનું રાજીનામું અમે લઈ લીધેલું.
વારંવાર આ પ્રકારે અગાઉ પણ આવું તમારા પર આક્ષેપો કર્યા હતા. શું માનો છો સચિનભાઈ, કારણ કે જે પ્રકારે વારંવાર કરવો કેટલું યોગ્ય માનો છો?
એ યોગ્ય નથી. એ મારા એકલા પર નહીં, અગાઉ દિનુમામા, જીબી સોલંકી અને અમારા ત્રણ પર આક્ષેપો કર્યા હતા, લોકોને લેટરો પણ લખ્યા હતા. ત્યારબાદ ફરીથી અમારા પાટીલ સાહેબ પર, CR Patil સાહેબ પ્રદેશ અધ્યક્ષ પર કર્યા, ત્યાર પછી વડોદરાના બધા રાજકીય નેતાઓ પર કર્યા, આજે અમારી પર ફરી કર્યો, ત્યારે ટૂંક સમયમાં અમે પણ એનો જવાબ માગીશું.
આ ગોડ મધરની વાત કરવામાં આવી છે કે કોઈ આપણી ગોડ મધર છે, કોણ છે આ ગોડ?
એ એમને જ પૂછવું પડે, કારણ કે મને ખબર નથી કે કોણ છે.
આ સાથે ભારતી ભાનવાડિયા સતીશ પટેલને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે રિપીટ ન કરવા વિનંતી કરે છે. તો દર્શક મિત્રો, હવે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેનું કળશનું પાણી કોના ખોળામાં ઢોળાય છે એ હવે જોવું રહ્યું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.